જી મેડમ.
આજે બે સપ્ટેમ્બરના રોજ નવસારી જિલ્લામાં તો ઓછો વરસાદ હતો, પણ ઉપરવાસના વરસાદના લીધે નવસારીની ત્રણેય નદીઓ કાવેરી, અંબિકા અને પૂર્ણા, આ ત્રણેય ભયજનક સપાટી વટાવી હતી. સવારે અગિયાર વાગ્યાથી બીજા જિલ્લાના સંકલનમાં અને સ્ટેટ ઇમરજન્સી સેન્ટરથી મળતી માહિતી મુજબ નવસારીમાં બે નદી, મેજરલી અંબિકા અને પૂર્ણામાં પાણી આવશે એવી આગાહી પણ થઈ હતી. નાગરિકોને એના બાબતે જાગૃત કર્યા હતા. હાલ હાલના સમયે પૂર્ણા નદી છવ્વીસ, જેની ભયજનક સપાટી ત્રેવીસ છે, અંબિકા બત્રીસ, જેની ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટ છે અને કાવેરી સોળ છે, હજુ જસ્ટ ભયજનક પર જાય એવી ઉપર વરસાદ રોકાયો છે એટલે શક્યતા ઓછી છે, એની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે. નવસારીમાં હાલ આજે વાંસદામાં પણ ઘણો વરસાદ થયો, જે એકસો છાસઠ એમએમ જેટલો હતો. એનાથી સરા ગામે અમને તેર લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. અને હાલ પૂર્ણાના વધતી સપાટીના લીધે ગધેવાન, ભેસતખાડા અને દશેરા ટેકરી આ વિસ્તારમાં સો જેટલા લોકોને આપણે પ્રિકોશનરી કાળજી તરીકે સ્થળાંતર કરાવેલું છે આશ્રયસ્થાનોમાં. અને દર વખત જેમ આશ્રયસ્થાનોમાં પીવાનું પાણી, રહેવાની વ્યવસ્થા, ફૂડ અને મેડિકલ ટીમ આ બધું અવેલેબલ છે. આજે બે સપ્ટેમ્બરના રોજ નાના મોટા પંચાયતના ઓગણચાળીસ અને મુખ્ય માર્ગોમાં પાંચેક માર્ગ બંધ છે. જેમ વરસાદ ઓછો થાય તેમ તેમાં ખોલવામાં આવે છે. નાગરિકોને વિનંતી છે, જ્યારે પોલીસ બંદોબસ્ત હોય તેમજ રસ્તા પરથી ઓવરટોપિંગ થતું હોય તો આપ લોકોએ પાણીનું વહેણ ધ્યાન પર લેતા એના પરથી પ્રવાસ કરવો ટાળવો જોઈએ. જિલ્લા વહીવટીતંત્રે તો પોલીસનો ત્યાં બંદોબસ્ત ગોઠવેલો હોય જ છે. એના સાથે એક બનાવ જે ન્યૂઝમાં પણ ચાલતો હતો તે નદીના પટમાં બે ટ્રક ફસાઈ એવી, તો આજે પાણીનો પ્રવાહ એકદમ ફાસ્ટ, એકદમ વેગથી ભરી ગયો, પણ આ દસ લોકોને આપણે સુરક્ષિત સ્થળે ત્યાંથી લઈ ગયા હતા. આજે રેસ્ક્યુ કાલ મોટા ભાગે બેથી ત્રણ જગ્યાથી આવ્યા હતા, ત્યાંથી રેન્ડમલી એક કે બે લોકોને આપણે સુરક્ષિત રીતે જે આપણી પાસે પૂર પ્રવાહથી જ્યાં જ્યાં એ થાય છે ત્યાં બોટો જે અવેલેબલ છે એનાથી આ લોકોને સુરક્ષિત સ્થળાંતર કરવામાં આવેલું છે.
સી આર પાટીલ નવસારી આવેલા હતા ત્યારે તેમણે એમને એમ કીધેલું કે તમારી સાથે ડાંગ જિલ્લામાં ચેકડેમ બનાવવા બાબતે તમે રિપોર્ટ તૈયાર કર્યો છો, એ બાબતે કંઈક છે ખરું કે પૂર નહીં આવે એના કારણે?
આ લાંબી પ્રોસેસ હોય છે, એટલે પ્રવાહ, એના સાથે કેટલો વરસાદ થાય, ક્યાંથી ક્યાંથી આવશે, આની એક્સરસાઇઝ તો ચાલે છે, પણ હાલ આપણે રિઝલ્ટ કે એના કોઈ કન્ક્લુઝન સુધી અવાય એવું કંઈ બનેલું નથી.